આ જે ભાષા છે ને મને નથી ગમતી.
સાહેબ, મારી ભાષા નથી, મારી ભાષા નથી.
નથી. તમે એક અપશબ્દ, તમે હાય હાય, હું ધારાસભ્ય ના ક્યાંક હું નીચે આવ્યો ને.
સાહેબ, તમે ધારાસભ્ય છો એટલે રજૂઆત કરીએ છીએ. સાહેબ,
Agreed sir, તમારા જે
નહીં, બધા ના હોય નહીં. તમે તો તમારો વિસ્તાર જ્યાંથી મને ફોન કરો, મને આ વિસ્તાર તો ફોન કરો. અમે આખી રાતના યાતનાથી થાકી જઈએ છીએ. અમે આ મેં તમને બતાવું છું ને કેટલા ફોન કરો.
સર, ત્યાં રિપ્રેઝેન્ટેટિવ આન્સર નથી આપતા એટલે તમારા પાસે આવીએ છીએ સર, નથિંગ એલ્સ.
એક મિનિટ બેન, એક મિનિટ, એક મિનિટ બેન, એની પદ્ધતિ હોય.
સાહેબ, હવે એ ફોન નથી ઉપાડતા એટલે કે આવવાની ફરજ પડી, નહીં તો સાહેબ અમે ના આવીએ.
અરે માના બાપ,
સાહેબ, તમે ધારાસભ્ય.
ફરજ ક્યારે પડી અહીંયા આવવાની?
ખોટા છો. ભાષા છે ને મને નથી ગમતી.
સાહેબ, મારી ભાષા નથી, મારી ભાષા નથી.
નથી. તમે એક અપશબ્દ, તમે હાય હાય, હું ધારાસભ્ય ના ક્યાંક હું નીચે આવ્યો ને, નકર તો આવું છે તો સીધા પોલીસને ફોન ન કરે તમે.
સાહેબ, તમે ધારાસભ્ય છો એટલે રજૂઆત કરીએ છીએ. સાહેબ, તમે ધારાસભ્ય છો એટલે રજૂઆત કરીએ છીએ. કરો સાહેબ કોલિંગ.
હાય,
હાય હાય તો જીબી હાય હાય.
સાહેબ, અમે આ પ્રજા માટે રજૂઆત કરવા તમે ધારાસભ્ય તરીકે આવ્યા છીએ.
બધાને ખબર છે આ પદ્ધતિ ન હોય પ્રજા માટે. અમે પણ પ્રજા માટે લડીએ છીએ.
તો સાહેબ, લડીએ છીએ. શું ખોટું કર્યું તમારા ઘરે આવ્યા તો?
હા, ખોટો જાઓ તમે, જાઓ.
શું જાઓ?
એટલે
ઓ ભાઈ,
સાહેબ, તમારા ઘરે આવ્યા. હા, તો મારશો અમને? એટલે અમે તમે ટોળું લઈને આવ્યા એટલે તમે અમને મારશો?
મારવાની વાત નથી, શાંતિથી બોલો ભાઈ. હાલો હાલો ભાઈ, શાંતિ એક આવશે
નહીં, તમારો પદ્ધતિ.
ગુંડાઓ છો તમે.
વ્યવહાર.
તમે આ બંધ કર્યો. રાતે 11:57. આ જીબી છે ત્રિપાઠી, આ જીબી છે ત્રિપાઠી, આ જીબી ત્રિપાઠી, જીબી કષ્ટા એસી, જીબી કાર્યપાલક, જીબી ત્રિપાઠી, કલેક્ટર કચ્છ 11:23 મેં વાત કરી.
સાહેબ, આપા સિટી ટુ સાહેબ, સિટી ટુ ના ડેપ્યુટી એન્જિનિયર.
અબર તમે આ તમે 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 મૂકો, તમે હું ટોપ ઉપર જઉં છું.
હા સાહેબ, બરોબર છે.
હું એને કાર્યપાલક, આ છે ને કાર્યપાલક જીબી, જીબી કાર્યપાલક છે ને કાપડિયા.
અમારે 15 દિવસથી પ્રોબ્લેમ છે, 15 દિવસથી આમ જ હાલે.
હે, પહેલી વાત સાંભળો, 15 દિવસ હાલો. તમે દિવસમાં મને ફોન કરીને તમે કહો ને, હું પોતે કહું છું. આ તમે મારા જો ને, આ તમે હમણાં આવ્યા ને તમે હું તમને કહું છું, હું મથ્યો કલેક્ટરથી મેં વાત કરી.
સાહેબ, વાંધો નહીં. અત્યારે તમારી પાસે સાહેબ, હવે અત્યારે અમારી આજે લોકોનું પ્રતિનિધિ મંડળ તમારી પાસે આવ્યું છે. સાહેબ, તમે અમારી સામે એમને રજૂઆત કરો.
અરે ભાઈ, તમારે હું તમે આવ્યા એનાથી પછી મથું છું.
કરો કરો સાહેબ. એમ તમારી સાહેબ, એ લોકો શું જવાબ આપે સામે છે.
આ પદ્ધતિ મને પસંદ તમારે.
એ આવવાની ફરજ ક્યારે પડી?
સાહેબ, તમે ધારાસભ્ય, મારી વાત સાંભળો.
તમે જોરથી બોલશો, જોરથી
એ ફોન નથી ઉપાડતા ત્યારે,
મારી વાત
બોલશો તો હું બંધ કરી દઈશ, હું બોલીશ નહીં.
નકર અમારી પાસે આવીએ જ નહીં અમે.
તમે જોરથી બોલશો તો હું બોલીશ નહીં.
સાહેબ, એ વાત નથી સાહેબ, તમે એમએલએ છો ભુજના એક,
એમએલએ છો તો એની પદ્ધતિઓ રિસ્પેક્ટ હોય.
પણ સાહેબ, રિસ્પેક્ટથી જ વાત કરીએ છીએ.
નહીં નહીં, તમે નથી કરતા.
સાહેબ, રિસ્પેક્ટથી જ વાત કરીએ છીએ.
તમે આ પદ્ધતિ keshubhai આવ્યા તો મેં નહીં, હું નહીં જવાબ આપું.
સાહેબ, આ તમારો સાહેબ તમારો
તમે શાંતિથી બોલો, શાંતિથી બોલો.
સાહેબ, જવાબ ના આપો એ તમારો વિષય છે.
નહીં તો તમારી મરજી.
અમારે રજૂઆત.